જય દ્વારકાધીશ મિત્રો, બધા જ મજામાં છે? આપણો વીડિયો જોવામાં તમ તમારે મજા જ આવશે. આજ સવાર સવારમાં જ આપણે વીડિયો બનાવવા માંડ્યા અને સવાર સવારમાં ઝાકર અને ધુમ્મસનું પ્રમાણ ખૂબ જ વધારે હતું. આના કારણે આપણે કેરીઓ તો ખરી જવાની આજે. ત્યાર પછી આપણે બાજરાનું પણ નિરીક્ષણ કરવા માટે નીકળી ગયા. બાજરો તો સારો છે, પણ આ શું આજે દીપડો આવી ગયો આપણે વાડીએ. આ જો દીપડાના નિશાન, એના પગના નિશાન આપણા ખેતરમાં છે. આજે રાતે જ દીપડો આવેલો છે આપણી વાડીએ. આપણે તો સૂઈ ગયા હતા, જોયો નથી. અને ત્યાર પછી આપણે અડદનું પણ નિરીક્ષણ કરી લીધું. અડદ પણ સારા છે, પણ નિંદામણ થોડુંક છે, તો નેદવા માટેનો ખર્ચો કરવો પડશે. અને ત્યાર પછી આપણે બગીચામાં પણ આંટો મારવા માંડ્યા. આજના દિવસે ઝાકર વધારે છે એટલે નાની નાની ખાખડીઓ ખરવાનું વધારે રહેશે. અને ત્યાર પછી મિત્રો આપણે આના માટે દવા પણ મગાવવી પડશે, કેમ કે ખાખડીઓ ખરી જશે ઝાકર. કેરીના બગીચામાં બીજો કોઈ રોગ છે કે નહીં એ પણ નિરીક્ષણ કરી લીધું. ખાખડીઓ તો આમ તો કોઈ રોગ છે નહીં, પરંતુ ઝીણો ઝીણો મધ્ય ઉડે છે, તો એના માટે દવાનો છંટકાવ કરવો પડશે. અને ત્યાર પછી હારિકાબેન માટે આપણે થોડા ઘણા કાતરા જોયા, તો કાતરા પણ તોડી લીધા, કેમ કે હારિકાબેનને જિંદગીમાં પહેલી વાર કાતરા જોશે, જિંદગીમાં પહેલી વાર કાતરા ખાશે. ત્યાર પછી બિલ્લાભાઈ પણ આવી ગયા. બિલ્લાભાઈને ખાવી હતી ધાણી, તો આપણે બિલ્લાભાઈને ધાણી પણ આપી દીધી અને બિલ્લાભાઈ ખુશથી ખાવા માંડ્યા. બિલ્લાભાઈ પહેલી વાર ધાણી ખાધી, મજા આવી કે લાગે, ખાવા જ માંડ્યો.